કોર્પોરેશનના વિવિધ વિભાગના અધિકારીઓના સંકલન વડોદરા કોર્પોરેશનમાં વિકાસની જાણે હોડ જામી છે વિવિધ વિભાગો દ્વારા વિકાસ કાર્યોને હાથ પર લેવામાં આવ્યા છે અને તેમાં પણ નાગરિકોને રોડ પાણી ડ્રેનેજ સહિત તમામ સુવિધાઓ મળી રહે તે માટે કોર્પોરેશને કમર કસી છે પરંતુ કોર્પોરેશનના જ અધિકારીઓમાં સંકલનનો અભાવ જોવા મળી રહ્યો છે જેમાં પરિવાર આવેલ સાઈબાબા મંદિર નાખવાનું હાથ પર લીધું હતું પરંતુ અધિકારીઓએ જે તે સમયે રોડ બનતા પહેલા આ કામગીરી નહીં કરતા હાલમાં જ્યાં લાઈન નાખેલી છે તે રોડ સાઈડમાં ચરીપુરાણ બેસી જતા નાગરિકોને હાડ મારી વખત આવ્યો છે અને હવે ચોમાસા સુધી આ લાઇન પર ફરી રોડ બનાવવાનો માત્ર સપનું જે પણ કામ થશે તે ચોમાસા બાદ થશે તે પણ હવે પેચવર્ક જ કરવામાં આવશે ત્યારે નાગરિકોને નવા રોડ સ્થાને ફરીથી પેચવર્ક વાળો ઉબડખાબડ રોડ મળે તો નવાય નહીં તેવા પણ સવાલો ઉભા થઈ રહ્યા છે તો બીજી તરફ સ્થાનિક નાગરિકે કોર્પોરેશનના અધિકારીઓ સામે આક્ષેપો કર્યા હતા કૈલાસધામ સોસાયટીમાં રહું છું હું મારું રોડ પરનું જ મકાન છે અને આ વરસાદ પહેલાં ત્રણ મહિના બી નથી થયા અને લાઈનો નાખી આ રોડની આખી પથારી ફેરવી નાખી રોડ લેવલ બી હતું રહ્યું અને ખાબોચિયામાં પળાય છે અહીંયા પાણી અને આડે દર કોર્પોરેશન કામ કરી રહી છે અને એક જીવતો જાગતો ઉદાહરણ છે નમૂનો છે આ હવે આ લોકો ને કઈ પહોંચી વળવું અને ક્યારે રજૂઆત કરવી ને એ બી હવે કઈ સમજમાં નથી આવતું શું અધિકારી ની કામગીરી એમની દીર્ઘ દ્રષ્ટિ માટે એમની દીર્ઘ દ્રષ્ટિ બહુ લાંબી છે કે લાઈનો નાખતા પહેલા રોડ કરવાનો પછી લાઈનો નાખવાની એટલે ડબલ બિલો પાસ થાય એમના રૂપિયા રૂપિયા ઉભા થાય બીજું તો શું હોય એમાં એવું જ કઈક હોય ને